જય મુરલીધર. મિત્રો, આજ તમને એક વનસ્પતિ બતાડવી છે, ડુંગરમાં પાકતી એક વનસ્પતિ. સેમ ટુ સેમ આપણે સફેદ ડુંગળી આવે ને, સફેદ ડુંગળી આવું જેવું તો આવે છે. એટલે કોમેન્ટમાં લખજો જે કોઈ ઓળખતા હોય. હાલો તો હું તમને બતાડું. ખાસ કરીને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે સેમ ટુ સેમ કોઈ એમ ન કહીએ કે સફેદ ડુંગળી નથી. તો હાલો, ખાસ કરીને પૂરો વિડીયો જોઈજો. જય મુરલીધર. જય મુરલીધર. કેમ છે મિત્ર? આ જે તમે જોઈ રહ્યા છો, આજનું નામ તો મને આવડે છે, પણ જો આપણે ડુંગરમાં થોડી ડુંગળી ઉગાડી છે. આ કોણ કોણ આને ઓળખે છે? ખાસ કરીને જો અહીં ધોળી ડુંગળી છે સ્પેશિયલ, કોઈથી કહેવાય નહીં ધોળી ડુંગળી નથી એમ. જો આ કેટલા, 1, 2, 3, 4, 5, 6, 7 ગાંઠિયા છે. તો કોમેન્ટમાં લખજો તમને નામ આનું આવડતું હોય તો આ શું છે એમ, ને ખાસ કરીને ભૂલતા નહીં. ને શું કહેવાય છે હું તો ઓળખું છું, પણ તમારી પાસે જાણવા માગું છું આમાંથી કેટલા મિત્રો ઓળખે છે આ કયું ઝાડ છે ને આ શાની ગાંઠું છે. અસલ પ્યોર ધોળી ડુંગળી તમને લાગે, એમાં કાંઈ ઘટે નહીં. હવે કાંઈ ખોદવાનું નથી, નકર આગળ તમને ખોદીને કાઢી દઉં. જો અહીં આ ડુંગળીની ફોતરી એવી ફોતરી, એમાં કાંઈ ઘટે જ નહીં. આ જો અહીં ડુંગળી જ લાગે, કોઈથી નાત ન પડે ડુંગળી નથી એમ. જો આ ધોળી ડુંગળી છે, આનું નામ શું છે? ડુંગર વિસ્તારમાં થાય 99%. જે મિત્ર કોઈને આવડતું હોય તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ને આ દવામાં તે કાંઈ લાગે છે, તો જે મિત્રને કોઈને નામ આવડતું હોય ને દવામાં જરૂર હોય તો આપણા ડુંગરમાં હજારો ગાંઠિયા થાય છે આવા. ને આવી હજારો જાતની વનસ્પતિ છે. જો કોઈને મિત્રને કોઈ એ હોય તો કોમેન્ટમાં લખવું, આપણે એનો વિડીયો બનાવીને મોકલશું. તો જય મુરલીધર. ખાસ કરીને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ શું છે જો ધોળી ડુંગળી જેવું એ કોમેન્ટ કરજો. એની માથે ફૂગ ઓલી ઓળી ગઈ છે તે તમને બાડી લાગે. જુઓ, ધોળી ડુંગળી છે સ્પેશિયલ હતી. તો ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, આ શું છે એ જાણતા હો તો. જય મુરલીધર. તો મિત્રો કેમ લાગ્યું? ખાસ કરીને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે આ સફેદ ડુંગળી છે કે કોઈ બીજું છે. મને તો એનું ખાસ કરીને નામ આવડે છે, કારણ કે મેં આખી જિંદગી આમાં કાઢી છે. જય મુરલીધર. તો મિત્રો કોમેન્ટ કરો ને લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.